Vadodara શહેરના ઇલોરા પાર્ક વિસ્તારના મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડતા સામાજિક કાર્યકર્તા દ્વારા તંત્રની કામગીરી ઉપર સવાલો ઉઠાવવામાં આવ્યા. વડોદરા શહેરના ઇલોરા પાર્ક વિસ્તારના મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડતા સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચી દ્વારા ઘટના સ્થળ પર પહોંચી તંત્ર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. જે રીતના વડોદરા સેવા સદનની પાણીની લાઇન હોય કે કોઈ અન્ય કામો હોય, પૂર્ણ થયા પછી તેનું પુરાણ કરવામાં આવતું નથી, જેને લઈને વારંવાર વડોદરામાં ચોમાસા જેવા માહોલ જોવા મળે છે અને ભૂવાઓ પડે છે. કોઈ જગ્યા પાણીની લાઇન લીકેજ થાય છે તો ભૂવો પડે છે. અતુલ ગામેચીએ વડોદરા મહાનગર સેવા સદનના અધિકારીઓ ઉપર આકરા પ્રહારો કર્યા હતા.
વડોદરા શહેરનો આ ઇલોરા પાર્ક મુખ્ય રોડ છે. આ રોડ પર વચ્ચોવચ્ચ ભૂવો પડ્યો છે. ભૂવા પડવાના અનેક કારણો છે. એમાં મુખ્ય બે કારણ એ છે કે પાણીની લાઈન જો રિપેર કરી હોય અને બરાબર ન થયું તો પાણી લીકેજ થયા કરે. ડ્રેનેજ લાઇન રિપેર કરી હોય અને બરાબર ન કરી હોય તો ડ્રેનેજનું પાણી ફર્યા કરે, જેના કારણે વડોદરા શહેરમાં અવનવી જગ્યાએ મોટા મોટા મુખ્ય રોડો પર ભૂવા પડતા રહે છે. બીજી બાબત એ છે કે જે રીતે વડોદરા મહાનગરપાલિકાના વિભાગો છે એમનું સંકલન નથી. જ્યારે કામ થતું હોય ત્યારે તમામ વિભાગો સંકલન કરે તો આવા ભૂવા ન પડે. બીજી બાજુ અત્યારે ચોમાસું નથી, કોઈ જગ્યાએ પાણી પડેલું નથી અને રોડની વચ્ચોવચ્ચ જ્યારે ભૂવો પડ્યો છે ત્યારે વડોદરા શહેરની જનતા છે વેરો ભરે છે, ટેક્સ ભરે છે, એમને અવર જવરમાં પણ તકલીફ થઈ રહી છે. સાથે આ ભૂવો પડ્યો ત્યાં કોઈ નગરસેવક કે કોઈ અધિકારી હજુ સુધી આવ્યું નથી. તો વડોદરા મહાનગરપાલિકાના જાંબાજ મ્યુનિસિપલ કમિશનર સાહેબને વિનંતી છે કે આ બાબતે ધ્યાન દોરે અને વહેલામાં વહેલી તકે આ ભૂવો પૂરે તેવી અમારી માંગ છે. જે રીતે ભૂવો પડે છે પાણી લાઈનના લીધે કે ડ્રેનેજ લાઇનના લીધે, ત્યારે વ્યવસ્થિત કામગીરી થતી નથી અને વારંવાર ત્યાં જ ભૂવો પડે છે. એટલે કે કોન્ટ્રાક્ટર વ્યવસ્થિત કામગીરી કરતો નથી અને કોન્ટ્રાક્ટર જ્યારે કામગીરી કરતો હોય ત્યારે વડોદરા મહાનગરપાલિકાના જે પણ અધિકારીઓ છે એમણે ધ્યાન રાખવાનું છે, એ ધ્યાન રાખતા નથી. તેના કારણે એકને એક જગ્યાએ વારંવાર વડોદરા શહેરમાં ભૂવા પડે છે. આમાં કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલીભગત મસ્ત મોટી હોય છે.